જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળી ઢોકળા બનાવશું ફક્ત એક વસ્તુમાંથી. સાબુદાણા નથી વાપરવાના, મોરિયો નથી વાપરવાના, રાજગરો નથી વાપરવાના. એવી આપણે વસ્તુ વાપરવાના છીએ જેનાથી વેટ લોસ થાય છે, એનર્જી મળે છે, ભરપૂર ફાઇબર અને ડાયાબિટીસ કંટ્રોલમાં આવે છે. સુપર ટેસ્ટી ફરાળી ખાટા ઢોકળા દસ મિનિટમાં ઝટપટ બની જાય છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે, આને કહેવાય છે કુટ્ટુ. ફ્રેન્ડ્સ, બકવીટ કહે છે એને ઇંગ્લિશમાં, ને આ કુટ્ટુના દાણા છે, એકદમ ન્યુટ્રિશિયસ છે, ફૂલ ઓફ ફાઇબર, પ્રોટીન અને તમારું બ્લડ શુગર પણ આ કંટ્રોલ કરે છે, વેટ લોસમાં મદદ કરે છે. હવે આ કુટ્ટુને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં અધકચરો વાટશું. કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી આ ઇઝીલી મળે છે. તો આ અધકચરો અહીંયા આપણે વાટી લીધો છે. સુપર હેલ્ધી આ લોટ બની ગયો. હવે આપણે એને એક બોલમાં ટ્રાન્સફર કરીએ. એમાં લઈશું ખાટું દહીં. ફ્રેન્ડ્સ, આના જેટલા હેલ્ધી ઢોકળા એકે નથી. ખાટું દહીં લઈએ છીએ. હવે થોડું પાણી લઈને આનું આપણે સેમી થીક ખીરું બનાવશું. હમણાં પાણી બહુ નહીં નાખતા, પછી આપણે એડજસ્ટ કરી શકીએ છીએ. પાણી ધીરે ધીરે નાખજો અને જેટલું આપણે કુટ્ટું લઈએ છીએ એટલું જ ખાટું દહીં લેવાનું છે. અને જો તમારે વધારે કરવું હોય તો આપણે આ જે કંઈ આપણે માપ લીધું છે એનું તમે ક્વોન્ટિટી ડબલ કરી કાઢજો. હવે અહીંયા સેમી થીક ખીરું ગઠ્ઠા વગરનું આપણે હલાવીને બનાવી દીધું છે. હવે આને આપણે કવર કરીને અડધો કલાક સેટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ચટણી પણ બનાવી લઈએ. સો ચટણી માટે લઈએ છીએ મરચું, આદું. આ આપણે ફરાળી ચટણી બનાવશું અને તમે ફરાળમાં આદું ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. સિંગ, શેકેલા જીરાનો ભૂક્કો અથવા તો શેકી જીરું પણ નાખી શકો છો. હવે આપણે આને હેલ્ધી બનાવવા માટે લઈએ છીએ તાજો લીમડો, કોથમીર, ફુદીનો, મીઠું સ્વાદ પ્રમાણે, લીંબુનો રસ અને પાણી ફક્ત મશીન ચલાવવા પૂરતું જ આપણે નાખશું. મેં અહીંયા ઠંડુ પાણી લીધું છે, તમે સાદું પાણી લઈને એમાં બે બરફના કટકા નાખજો એટલે એકદમ સરસ આવી ગ્રીન ચટણી થશે. ટેસ્ટી અને હેલ્ધી ચટણી તૈયાર છે. આ તમે સેન્ડવિચ માટે પણ વાપરી શકો છો, ડીપ ફ્રીજમાં સ્ટોર થઈ શકે છે. આમાં આપણે લીમડો નાખીને આને આપણે વધારે હેલ્ધી બનાવ્યો છે અને જે આ ઢોકળા પણ જે થવાના છે એ ડાયાબિટીસ કંટ્રોલમાં કરે છે. ફ્રેન્ડ્સ, આ તમને દર અઠવાડિયે ખાવાના મન થાય એવા ઢોકળા છે.
હવે અડધો કલાક પછી ખોલીને જોઈએ અને એકવાર હલાવીને આપણે એની કન્સિસ્ટન્સી ચેક કરવાની. અને ફ્રેન્ડ્સ, જો એકદમ ઢીલું થઈ ગયું હોય તો તમે કુટ્ટુનો થોડો લોટ પાછો નાખજો અને તમને એમ લાગે કે થીક છે તો એક બે ટેબલ સ્પૂન દહીં કે પાણી નાખજો. હવે અહીંયા મને બરાબર કન્સિસ્ટન્સી દેખાય છે. હવે આપણે લઈશું આદુ મરચાં. આદુની પેસ્ટ છે ને મરચાંના કટકા કર્યા, તમે મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. મીઠું સ્વાદ પ્રમાણે અને હલાવી દઈએ. હવે આમાં લઈશું એક ટીસ્પૂન તેલ, એટલે તમે આ ઠંડા પણ ખાશો તો પણ ગમશે, એકદમ સુપર સોફ્ટ લાગશે. ને હલાવી કાઢ્યું છે. હવે અહીંયા આપણું ખીરું તૈયાર છે. ફ્રેન્ડ્સ, હવે ઈનો નાખતા પહેલાં જે સ્ટીમરમાં તમે dhokla કરવાના હોય પહેલેથી ગરમ કરી રાખવાનું. હવે ઈનો લીધો છે થ્રી ફોર્થ ટીસ્પૂન, બરાબર મિક્સ કરી લઈએ ને આ રીતે એક જ ડિરેક્શનમાં મિક્સ કરજો, બહુ જ ફાઇન રૂ જેવા dhokla થશે. સો અહીંયા ખીરું તૈયાર છે. હવે લઈશું પ્લેટ. પ્લેટ પર આ રીતે તેલ ચોપડી લઈએ એટલે ઇઝીલી dhokla બહાર આવી જાય. હવે ઈનોવાળું જે ખીરું છે અંદર ટ્રાન્સફર કરી લઈએ. એટલા સરસ ફાઇન dhokla થશે કે તમને ચાલુ dhokla કરતાં આ વધારે ગમશે. અને ફ્રેન્ડ્સ, આ તમને દર અઠવાડિયે ખાવાનું મન થશે, એટલા ટેસ્ટી ને હેલ્ધી છે. જરા થોડું ટેપ કરીએ એટલે ઇવનલી સ્પ્રેડ થઈ જાય. હવે અહીંયા મેં ઓલરેડી સ્ટીમરને ગરમ કર્યું. તમે જે રીતે dhokla અને જેમાં dhokla કરતા હોય એ રીતે કરજો. હું હમણાં આ રીતે હમણાં મૂકી રહી છું. હવે થાળી અંદર મૂકી દઈએ અને હવે આને આપણે પંદર મિનિટ હાઈ ફ્લેમ પર સ્ટીમ કરશું. Fifteen minutes on high flame. Fifteen minutes થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીએ. સુપર ટેસ્ટી ને એટલી ફાઇન તમને આની ખાટી સ્મેલ પણ આવશે અને સરસ કૂક થઈ ગયા છે. હવે સ્ટીમરમાંથી પ્લેટ બહાર કાઢીએ. અને ફ્રેન્ડ્સ, આ તમને જોઈએ તો આમ જ તમે ઉપર તેલ લગાવીને ખાઈ શકો છો, આપણા રેગ્યુલર ઢોકળાની જેમ. પણ આજે હું આના ઉપર વઘાર કરવાની છું. એને માટે વઘારિયામાં તેલ ગરમ કર્યું છે. લઈશું જીરું, તલ, તલને જીરું તતડવા દઈએ. લીલા મરચાં જરા થોડા વધારે નાખજો, મજા આવે છે ખાવાની. બધું મિક્સ કરીને ઉપર સ્પ્રેડ કરી લઈએ અને હવે ઇવનલી આના ઉપર સ્પ્રેડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ dhokla સુપર હેલ્ધી છે. આજે આપણે કુટ્ટુ વાપર્યો છે એ ડાયાબિટીકવાળા માટે પણ બહુ સારો છે, શુગર લેવલ કંટ્રોલ કરે છે અને લોટ્સ ઓફ એનર્જી અને ફાઇબર આપે છે. ફ્રેન્ડ્સ, આ તમને દર બે દિવસે ખાઓ તો પણ ચાલે ફ્રેન્ડ્સ, ખાવાની મજા આવી જાય છે. જ્યારે કાપશો ત્યારે જ આઈડિયા આવશે કે કેટલા સુપર સોફ્ટ થયા છે અને રોજ જે dhokla ખાઓ છો એના કરતાં વધારે ટેસ્ટી લાગશે, એની ગેરંટી છે. એકવાર જરૂર ટ્રાય કરજો. સુપર ટેસ્ટી ખાટા dhokla ready to serve. Enjoy કરો આપણી મસ્ત ટેસ્ટી અને હેલ્ધી ચટણી સાથે. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, આથો નથી આપ્યો, આ ઇન્સ્ટન્ટ dhokla છે છતાંય એકદમ જાળીદાર. એમ નેમ ચટણી વગર ખાશો એની ગેરંટી છે. સો આ મસ્ત ન્યુટ્રિશિયસ dhokla તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.